હા જો એમ.
વાવી દીધું બેટા.
ભલે વાવી દીધું તમ તારે શીખ. આ હા હા જો એમ. આ હા હા હા. હું તારા હાથમાં કહેતો?
ખપાળી કે.
ખપાળી.
એ દાદા કે એમ નહીં.
તું જાણે બોલ.
જાણે બોલ, શું કહેવાય આને આમ? હાલ.
ખપાળી.
પાવડો હે ને કહેવાય?
ઓલો આમ પાણી વાળો.
આ આ આ પાવડો છે આ.
એ ખપાળી. આ ખપાળી કહેવાય.
હે, આને શું કહેવાય? આ ઊભું કર્યું તમે બોલતા નહીં.
હા બોલ.
બોલ લે, આને શું કહેવાય? આ આ કર્યા છે ને કે શું કહેવાય આ? જો આ ડુંગરા કર્યા ને શું કહેવાય?
ખપાળી કે. પાળો.
કે તો
પાળો.
પાળો.
જમીન જમીન કહેવાય.
કેરાન પાળો કે.
જમીન કે.
કેળાનો પાળો.
હે,
કેળા નહીં, ગાજર.
હા હા, પણ કેરો જ કહેવાય ને.
ગાજરનો પાળો એમ.
કેરો કહેવાય દીકુ.
આ નાખ્યા ને શું કહેવાય? આમ જો ઊભા સીધા દેખાય ને સા, આમ જો તો આ ઓલા દેખાય ને શું કહેવાય? કેતો આવડે છે?
કેરા કહેવાય કે.
કેળા.
એ તો દાદા બોલાવે ને બોલો છો ને, બાકી નકર તો તમારે ટ્યુશન કરવા જ આવવા પડે.
કેરા.
હે, એમને તો ટ્યુશન રાખો તોય ન મેળ પડે હો. શું કહેવાય? કેરા કહેવાય. શું કહેવાય? કેરા નાખ્યા. હવે એમાં શું સાટે છે? જો ડુંગળી સાટે. શું સાટે? ડુંગળીનું બી ખાતે ખાતર સાટે. શું સાટે?
ખાતર.
હા એમ. એટલે આવું શીખજો. પાણી વાળવું તારે? હે, વાળવું છે? કેનથી વાળે?
પાવડાથી.
પાવડેથી પાણી વળે. સરસ લે. પછી આ ખપાળીથી શું કરાય? એનાથી શું કરાય એમ? કેરાને શું કરાય? લેવલ કરાય, રોડ કરાય. શું કરાય? જો લાવ, જો દિનેશ દાદા કરે. હાલ જો અહીં જો જો આમ રોડ મારવો પડે કેરાને, તઈ આ પાણી હરખું હાલે. આમ જો લેવલ, આમ જો એક બાજુ હોય ને કેરો ઊંચા નીચો, જો આ રીતે કરે ને ખપાળીએ એટલે કેરા થઈ જાય કમ્પ્લીટ.
હું કરવા માંડું.
હાલ હાલ કર કર. તમારી જેવા છોકરાની જરૂર છે હવે, આવું શીખે નવા નવા બાળકોની જરૂર છે. આવી જાઓ, કારણ કે આ સ્કૂલમાં ક્યાંય શીખવા મળવાનું નથી તમને, આમાં કંઈક શીખો. લ્યો હા જો એમ.
વાવી દીધું બેટા.
ભલે વાવી દીધું તમ તારે શીખ. આ હા હા જો એમ. આ હા હા હા. ભલે ખાડા પડી જાય તમ તારે. અરે અરે, એમ જોરથી ન હોય, ખોટું બળ બળ પડે. હા, આમાં આના સ્પેશિયાલિસ્ટ આવતા પહેલાં છે ને, કેરા રોડવાળા માણે અલગ હોય, કેરા બાંધી જાય પછી રોડ કેમ કરવો ને એના પાછા સ્પેશિયાલિસ્ટ હોય. વાહે વાહે પાણી આયલું આવે અને મોર ઓલા મોર મોર રોડ કરતા જાય, એટલે પાણી છે ને એ ખરખું આયલું જાય એમ. હા, એ પાછું બધાયને ન આવડે, એમાંય પાછા માણસો હોય, કેરા રોડવાના સ્પેશિયલ માણસો હોય એમ. એટલે બધાય તો શું હોય, ખાલી પાળા નાખી જાણે, પછી કેરામાં રોડ કરવાની ખબર ન પડે. ખપાળી તો વધારે મારવા જાય તો ખાડો પાડી દે. એ ખરખું લેવલ આયલું આવવું જોઈએ, બાકી તો વધારે ખાડો પડી જાય તોય નકામું. એટલે બસ થાકી જાય એટલે બળગીરમાં આવે.
બસ લે.